નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મિત્રો આપણે વિડીયો અપલોડ કરીએ તેના પહેલાં નોટિફિકેશન મળી રહે. મિત્રો, સારી સારી ભેંસો આજે લઈને આવી છે, બધી વેચવાની છે. એક વેપારી દ્વારા આવ્યો છે અને પહેલી ભેંસ છે એ માલિક દ્વારા આવ્યો છે. તે આપણે અલગ અલગ નંબર આપી દેશે, તો વાત કરી લેજો. વેચવાની છે. પહેલી એક છે, બીજી છે અને ત્રીજી પણ છે. જેને લેવી હોય તે માલિક વેપારીથી વાત કરી લેજો. અને એક જ ભેંસ છે, બીજાની બીજી એક બધે વેપારી દ્વારા વિડીયો આવ્યો છે, વેચવાની છે. અને પાડા પણ વેચવાના છે, જેને લેવી હોય તો આપણે વાત કરી લેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે વિડીયો અપલોડ કરીએ તેના પહેલાં નોટિફિકેશન મળી રહે મળી રહે. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બન્ની ભેંસો લઈને આવ્યા છીએ, જે વેચવા માટે ઉપલબ્ધ છે. તો જે કોઈને લેવી હોય તે માલિકથી વાત કરી લેજો. આપણી ચેનલ પર વિડીયો પહેલી વાર જોઈએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને વિડીયો અપલોડ કરીએ તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરી નાખજો, તો જેથી કરીને આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો આવાના વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે, જોવા મળશે. વિડીયો પૂરો લાસ્ટ સુધી જોજો તો પૂરી તમને જાણકારી મળશે. જય માતાજી, જય મોડાડા.